કપાસમાં પ્રગતિશીલ ખેડૂતો અત્યારે કેનો છંટકાવ કરી રહ્યા છે તેની સરસ મજાની માહિતી પોતાનો કિંમતી સમય કાઢીને khedut મિત્રોને ઉપયોગી થાય એટલા માટે કોમેન્ટમાં જણાવેલી છે. મોહમ્મદભાઈ શેરસિયાની કોમેન્ટ છે કે થાયામેથોક્ઝામ પચીસ ટકા ડબલ્યુજી પંદર ગ્રામ, કાર્બેન્ડાઝિમ અને મેન્કોજેબ મિશ્રણવાળું ફૂગનાશક ચાલીસ ગ્રામ, ઓગણીસ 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 ખાતર એંસી ગ્રામ, હ્યુમિક વીસ એમએલ. મોહમ્મદભાઈ જણાવે છે કે ખૂબ સારું એવું રિઝલ્ટ મળે છે. જગદીશભાઈ રાઠોડની કોમેન્ટ છે કે ઓગણીસ ઓગણીસ ઓગણીસનો છંટકાવ છે તે કરેલો છે. જીમેશભાઈ ડુંગરાણીની કોમેન્ટ છે કે મોનોક્રોટોફોસ પચીસ એમએલ, ઓગણીસ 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 સો ગ્રામ, હ્યુમિક અને એમિનો પચાસ એમએલ અને નીમ ઓઇલ ત્રીસ એમએલ છાંટ્યું છે. આટલું બધું મિક્સ કરીને જીમેશભાઈ ડુંગરાણીએ છંટકાવ કરેલો છે. મુનાભાઈ સોલંકીની કોમેન્ટ છે કે હ્યુમિક એસિડ ચાલીસ એમએલ, ઓગણીસ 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 સો ગ્રામ એક પંપમાં નાખીને છંટકાવ કરેલો છે. તો khedut મિત્રો, તમે અત્યારે કપાસમાં શું માવજત કરી રહ્યા છો અને તમને કેવી કેવી જંતુનાશક, ફૂગનાશક તેની સાથે ખાતરો અથવા પ્લાન્ટ ટોનિક ઉમેરો કરીને છંટકાવ કરો છો તો વાંધો નથી આવતો ને? આવી સરસ મજાની કોમેન્ટો તમે કરતા રહો, જેથી કરીને કોઈ khedut મિત્રોને આવી રીતે તમારા અનુભવ પ્રમાણે તમે ડોઝ બનાવતા હોય અને આપણા khedut મિત્રોને આવી રીતે ડોઝ બનાવવો હોય તો બનાવી શકે. khedut મિત્રો, આ સંપૂર્ણ માહિતી પ્રગતિશીલ ખેડૂતોએ કોમેન્ટોમાં આપેલી છે. તમારે અખતરો કરી જોવાનો કે મિક્સ થઈ જાય છે ને વાંધો નથી આવતો ને. જો વાંધો ન આવતો હોય તો છંટકાવ કરાય અને જો બગડી જતું હોય, અલગ અલગ કંપનીઓ પ્રમાણે દ્રાવણ છે તે અલગ અલગ હોય એટલે ફાટી જતું હોય દ્રાવણ કે બગડી જતું હોય તો મિક્સ નહીં કરવાના, બાકી વાંધો ન આવતો હોય તો કરી શકાય. khedut મિત્રો, આ સંપૂર્ણ માહિતી પ્રગતિશીલ ખેડૂતોના કોમેન્ટ આધારે તમારા સુધી અમે પહોંચાડેલી છે. અમારી આ જ માહિતી મુજબ તમારે ચાલવું કે ન ચાલવું તેનું કોઈ દબાણ નથી. તમને યોગ્ય લાગતું હોય તો પ્રગતિશીલ ખેડૂતો અને અમારા અનુભવ આધારિત માહિતીને આધારે તમે તમારા કપાસમાં ઘટતું કરી શકો છો. બાકી વિશેષ માહિતી અમારા અને પ્રગતિશીલ ખેડૂતો કરતાં પણ તમારી પાસે વિશેષ પ્રમાણમાં માહિતી હોય તો તેનો ઉપયોગ કરીને તમે કપાસને રોગમુક્ત, જીવાતમુક્ત અને સરસ મજાનું ખાતર વ્યવસ્થાપન અપનાવીને ખૂબ સારું ઉત્પાદન લ્યો તેવી આશા સાથે આ માહિતી આ વિડીયોમાં પૂરી કરીએ છીએ. અત્યારે તમે કઈ કઈ જંતુનાશક, ફૂગનાશકોના છંટકાવ કરો છો તેની સરસ મજાની છણાવટ કોમેન્ટ દ્વારા જણાવો તો આપણા khedut મિત્રોને ખૂબ સારામાં સારો ફાયદો થાય. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર khedut મિત્રો.